તમે આપો કે ભાઈ કયો સર્વે નંબર
ઝેરોક્ષ છે.
કયો સર્વે નંબર શું છે એમ, કારણ કે આ માપણી થઈ ગઈ પછીની વસ્તુ છે, પછીનો ચેન્જીસ છે અઢાર, એટલે એ લોકો
ક્યાંથી ચાલુ થાય ને ક્યાં પૂરો થાય. હમ પછીનો પછીનો
હા
જે વસ્તુ કરે તે ફાઇનલ થાય.
એ તો એ છે, પ્રમોલગેશન પછીનું વસ્તુ ચેન્જ
હા, એ લાભમાં કરી
ન
કરો એ આપણે
છે.
કરી ન કરી શકાય,
હા,
આપણને કોઈ લેવા દેવા નહીં.
કારણ કે તમારો સ્ટેટમેન્ટ બી ઓકે બોલે છે, જેમ સીટ બી ઓકે બોલે છે, પછી આ નવો ફણગો નીકળ્યો ક્યાંથી?
આપણને લેવા દેવા નથી એમ. હમ હમ એ પછીનો વસ્તુ છે એમ, બીજું એમ.
હમ.
હા, પછીની વાત છે. કેમ કે અમને સત્તા છે, સત્તા ભલે હશે પણ કોકને તો પૂછો.
બરાબર,
આ ઓનર તો ઊભા છે.
પૂછવું પડે
આ માલિકને પહેલાં પૂછવું પડે.
પેલો નેવું વર્ષનો બુઢ્ઢો બિચારો, એમનો બાપ ખરેખર એમને જ મળી ગયો અત્યારે પાંચ છ મહિના થયા.
એમને બી ને અમને બી જાણ કરવી પડે, નિગમને બી જાણ કરવી પડે.
હા, કરવી જોઈએ, કરવી જોઈએ, રાઈટ. ઇરિગેશન ડિપાર્ટમેન્ટ તરીકે બરાબર છે સર.
એ કોઈને કરી નથી, એનો લાભ જોયો.
કોઈને કરી નથી એમણે ખોટી ખોટી નયન કુમારને ફલાણા ભાઈને ઢીકણા ભાઈ કરીને ઊભા કરીને તે પણ એમની સહીઓ પણ નથી લીધી.
ના, એમને એમને આવડતું કરી દીધું, કશું જ નહીં.
નમસ્કાર, મોજે ગભાણા, તાલુકે ગરુડેશ્વર, જિલ્લા નર્મદા, સર્વે નંબર છપ્પનના માલિકો સાથે અને હું પાવરદાર છું. અને છપ્પન નંબર બાબતે ડેપ્યુટી કલેક્ટર સાહેબ, જમીન સંપાદન અધિકારી, કાર્યપાલક ઇજનેર શ્રી કેવડિયા કોલોની તથા બીજા કર્મચારીઓ પણ સાથે આવેલા છે અને ડીએલઆરસીને પણ જાણ કરી છતાં બી હજુ ત્યાં સુધી આવ્યા નથી. એટલે જે ફિલ્ડ જોવાનું હતું એ જોવાઈ ગયું છે, પરંતુ જે રેકર્ડ પર વેરિફિકેશન સાથે જે ડીએલઆરસીનો જે અભિપ્રાય જોઈતો હતો એ છેલ્લા એક કલાક થયા હજુ સુધી એ જમીન ડીએલઆરસી તરફથી કોઈ પ્રતિનિધિ આવ્યા નથી. એને લીધે અફસોસ સાથે ઊભા છે અને જે માહિતગાર માહિતી એમને જરૂર હતી તે બધી ઓન પેપર પર જે પરિસ્થિતિ થયેલી છે ગોટાળા, તે પણ અમે એમને સમજાવ્યો છે કે ખરેખર બે હજાર અઢારની વાત બે હજાર ત્રેવીસ સુધી છુપાવીને જે બે હજાર ચોવીસની અંદર રેકોર્ડ જોવામાં આવે છે તો એમાં ખરેખર જે નંબરને આખા નર્મદા નદીની અંદર લટકતા યાની કે દુબાણગ્રસ્ત જાહેર કરીએ છે અને જે નંબરો બાકી રહે છે સાત બાર એના ઓરિજિનલ નીકળે છે, એના નકશા પણ તેની અંદર વ્યવસ્થિત નીકળે છે, પરંતુ ડીએલઆરશ્રીએ તરફથી જે રેકોર્ડ બે હજાર ચોવીસની અંદર જે બહાર પડ્યું છે એ ટોટલી ખરેખર લોચા લાબાચાવાળું છે અને એ મિલીભગત તરીકે થયેલું છે અને એમાં ખરેખર કોઈ રેકોર્ડ સાથે સુસંગતતા જળવાતી નથી. પ્રમોલગેશન થઈ ગયા પછી ખરેખર આવું રેકોર્ડ ગોટાળાવાળા એ ગવર્મેન્ટની પરમિશન સિવાય પ્રમોલગેશન પછી કોઈ રેકોર્ડ સુધરતું નથી. સુધરે છે પણ તે ઉપરની હાયર ઓથોરિટી તરફથી હુકમો થાય તો જ એને અનુલક્ષીને જ અને ખાતેદારોના તમામ જવાબો, પડોશીના તમામ જવાબો સાથે લેવાતા હોય છે અને તે મુજબ એના રેકર્ડમાં સુધારો કરવા યોગ્ય છે. જ્યારે એ વસ્તુ ડીએલઆરસી તરફથી જે બહાર પડી છે દુરુસ્તી કેજીબી તૈયાર કરીને એ ખોટી છે.